GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
તારક ચિહ્ન મહિલા કલાત્મકતા અને આર્થિક સશક્તિકરણની ઉજવણી કરતા "પ્રોજેક્ટ નારી"નો પ્રારંભ. માનનીય વડા પ્રધાન નરેન્દ્ર મોદીના "વોકલ ફોર લોકલ" ને પ્રોત્સાહન આપવા અને મહિલાઓને સશક્તિકરણ કરવા, આત્મનિર્ભરતા અને ટકાઉ વિકાસને પ્રોત્સાહન આપવાના મિશનના વિઝન સાથે સુસંગત. અમદાવાદ: રંગોલી હેન્ડીક્રાફ્ટ પ્રોડ્યુસર્સ કંપની લિમિટેડ, ડેવલપમેન્ટ કમિશનર હેન્ડીક્રાફ્ટ્સ અને જોધપુર આર્ટ ગેલેરી દ્વારા 20 મહિલા કારીગરોને સશક્ત બનાવવા માટે સમર્પિત એક પરિવર્તનશીલ પહેલ, "પ્રોજેક્ટ નારીના લોન્ચની જાહેરાત કરતા ગર્વ અનુભવે છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ સાથે સુસંગત આ ખાસ પ્રદર્શનનો હેતુ તેમની નોંધપાત્ર પ્રતિભા દર્શાવવાનો અને આર્થિક સ્વતંત્રતાને પ્રોત્સાહન આપવાનો છે. "પ્રોજેક્ટ નારી" એક્ઝિબિશનનું આયોજન 10મી માર્ચથી 22મી માર્ચ સુધી જોધપુર આર્ટ ગેલેરી, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે કરવામાં આવ્યું હતું, જેનું ઉદ્ઘાટન 9મી માર્ચે કરવામાં આવ્યું હતું. આ પહેલ માનનીય વડા પ્રધાન નરેન્દ્ર મોદીના "વોકલ ફોર લોકલ" ને પ્રોત્સાહન આપવા અને મહિલાઓને સશક્તિકરણ કરવા, આત્મનિર્ભરતા અને ટકાઉ વિકાસને પ્રોત્સાહન આપવાના મિશનના વિઝન સાથે સુસંગત છે. એક્સપોના ઉદ્ઘાટન પ્રસંગે શ્રી અમિત ઠાકર, માનનીય એમએલએ, વેજલપુરની ખાસ ઉપસ્થિતિ રહી. પ્રોજેક્ટ નારીમાં હેન્ડીક્રાફ્ટ આર્ટનું અદ્ભુત કલેક્શન હશે, જે ભારતીય કારીગરીની સમૃદ્ધ ટેપેસ્ટ્રીને ઉજાગર કરશે. મુલાકાતીઓ ઉત્કૃષ્ટ ભરતકામ, જટિલ હાથથી બનાવેલા અને હાથથી રંગાયેલા ઘરેણાં, vibrant patch work, delicate applique work, free spirited boho કલા અને ડેઝલિંગ મિરર અને પેચ વર્ક દ્વારા મોહિત થવાની અપેક્ષા રાખી શકે છે. આ એક્ઝિબિશન આ મહિલા કારીગરોના સમર્પણ, કૌશલ્ય અને સર્જનાત્મક દ્રષ્ટિકોણનો પુરાવો છે. આ પ્રોજેક્ટ કલાના એક્ઝિબિશન કરતાં પણ ઘણું વધારે છે. તે વ્યાપક માર્ગદર્શન પૂરું પાડે છે, કારીગરોને તેમના પરંપરાગત કૌશલ્યોને સમકાલીન માસ્ટરપીસમાં રૂપાંતરિત કરવામાં માર્ગદર્શન આપે છે.
પહોંચાડે એક આવા ઉમદા આશય સાથે વસ્ત્ર મંત્રાલયે વારંવાર આ પ્રકારના કાર્યક્રમો કરે છે અને આ કાર્યક્રમોના માધ્યમથી ભારતની અંદર કૃષિ પછી સૌથી વધારે જો રોજગારી આપતું કોઈ વાત હોય તો હેન્ડીક્રાફ્ટ છે. અને આ હેન્ડીક્રાફ્ટના માધ્યમથી રોજગાર નીચે ગામડાના કે શહેરોની અંદર ખૂબ સામાન્ય પરિવાર સુધી રોજગારની તક પહોંચતી હોય છે. એટલે વિકસિત ભારતની અંદર પણ પોતાની કળાને જીવતી રાખીને લોકો સુધી રોજગાર પહોંચાડવાનું જો કોઈ ઉમદા શસ્ત્ર હોય તો એ આ પ્રકારના આર્ટિઝનોને મદદ કરી અને સામાન્ય લોકો સુધી એમની કળા દ્વારા એક રોજગારની તકો સર્જવાનું કામ એ વસ્ત્ર મંત્રાલયનું છે અને એ સુપેરે કરી રહ્યા છે. મારા મત વિસ્તારની અંદર આ વેન્યુ છે અને વસ્ત્રાપુર હાટ છે. ત્રીજી વેન્યુ વાયએમસીએની પાછળ એ સેટેલાઇટ હાટ અમે ઊભી કરી રહ્યા છે. તો આ ત્રણ ત્રણ હાટ દ્વારા એ આવનારા દિવસોની અંદર ખૂબ જ આર્ટિઝનને સપોર્ટ મળવાનું વાતાવરણ એ ઊભું થશે, એનો મને આનંદ છે.
હું વસ્ત્ર મંત્રાલય, ભારત સરકારના હસ્તકલા ડિપાર્ટમેન્ટમાં અહીંયા આસિસ્ટન્ટ ડાયરેક્ટર તરીકે જોબ કરું છું. આજે વસ્ત્ર મંત્રાલય દ્વારા ભારતીય નારીઓ માટે જે એક ઇન્ટરનેશનલ વુમન્સ વીકની અંદર અમે આ એક પ્રોગ્રામ કર્યો છે, જેમાં 20 હસ્તકલાના બહેનો અહીંયા એમની હસ્તકલાની પ્રોડક્ટ્સ રજૂ કરી રહ્યા છે અને એ પ્રોડક્ટ્સ એમણે અહીંયા આવીને વેચશે અને એ જ પ્રોડક્ટનું જે પણ વેચાણ થશે એમને સરકાર દ્વારા વિનામૂલ્યે આ જગ્યાએ એમને સ્ટોલ અને જગ્યા પ્રોવાઈડ કરવામાં આવી છે. અહીંયા વિવિધ 20 જે બહેનો અહીંયા હાજર છે, એ લોકો પોતાની વસ્તુઓ પોતાના હાથથી જાતે જ બનાવીને હસ્તકલાની વસ્તુ બનાવે છે, જેમાં મોતીકામ, હેન્ડબ્લોક પ્રિન્ટ, ભરતકામ, જ્વેલરી, બીડવર્ક, જૂટકામ એવા વિવિધ અલગ અલગ જે હસ્તકલાની પ્રોડક્ટ્સ અવેલેબલ છે, તેનું સીધું જ વેચાણ કસ્ટમરને ડાયરેક્ટલી થશે કે જેથી કસ્ટમરને પણ ફાયદો મળશે કે એમને કોઈ બીજી જગ્યાએ કોઈ જે હાથથી બનેલી ના હોય પણ ભળતી પ્રોડક્ટ કોઈ વેચતું હોય તો એ થશે નહીં અને ભારત સરકાર તરફથી આ પ્રોગ્રામ થયેલો છે તો એક વિશ્વસનીયતા પણ જળવાઈ રહેશે. આ પ્રકારના વર્ક કરતા બહેનોને હું અને ભાઈઓને હું ખાસ આમંત્રિત કરીશ કે શાહીબાગ ખાતે જે અમારી ઓફિસ છે ત્યાં તેમણે એમનું પ્રોડક્ટ્સ લઈને એક વખત આવે, આધાર કાર્ડ અને એમનો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ્સ હશે તો અમે ત્યાં ઊભા અમારી ઓફિસમાં જ એમનું રજિસ્ટ્રેશન કરવાનું ટ્રાય કરીશું, કારણ કે અમે એમનું ડેમોન્સ્ટ્રેશન લેતા હોઈએ છીએ કે એમણે ખરેખર એ વસ્તુ બનાવે છે કે નહીં. અને ભારત સરકારના એ ડેટાબેઝ સાથે એમણે જોઈન થશે તો રાજ્ય અને કેન્દ્ર સરકારની કોઈ પણ યોજનાનો લાભ એમણે લઈ શકશે.